ગુડ મોર્નિંગ ગાઈસ. શું અહીંયા થઈ ગયો છે તૈયાર? તો ગાઈસ છે ને, મેં ચા મૂકી દીધો છે. તો ગાઈસ છે ને,
આ લઈ લે તો લે ભાઈ.
તો ગાઈસ, બધા ચા પીવા બેઠા છે. મારે બ્રશ બાકી છે, પછી હું બેસું. પથારી વથારી લઈ લો લેવડા. તો ગાઈસ, અહીંયા કેટલા કપડાં પડ્યા છે. આપણે તો કપડાનો પાર ન આવે, ઢગલા ઢગલા કપડાં. તો ગાઈસ છે ને, કેટલા વાગ્યા છે ખબર? 10:30 વાગ્યા છે ને. એક બાજુ હવે પાણી મૂકી દીધું છે, દાળ મૂકવાની છે. તો અહીંયા મમ્મી અને બા છે ને કપડાં બધા કાઢે છે, જે પહેરવાના જે ના પહેરવાના હોય એ. હજુ મારા તો વાળવાના બાકી જ પડે. જે ના પહેરવાના હોય ને એક સાઈડ રાખવાના.
મોટી મોટી લે લે, ફેંકી દે કાપી.
હા જો, તો ગાઈસ, આ ફેલાઈને મૂક્યું છે. આ બધું મારું છે, મારું કટલેરી. અને વાગવામાં કેટલા વાગ્યા ખબર? 11:40 થઈ છે. અને અહીંયા મમ્મી છે ને બાજરીનો રોટલો વઘારે છે અને એક બાજુ મેં દાળ મૂકી દીધી હતી, દાળ ભાત અને રોટલીનો લોટ બાંધી દીધા. હવે દાળ વઘારવાની છે અને રોટલી બનાવવાની. પપ્પા ગયા છે ફ્લેટે થોડું કામ વામ કરાવવા. મમ્મી, મેં કેવડો ખાઈ લીધો.
અને લઈ લે રોટલા.
તો હવે મમ્મી હે ને મસ્ત રોટલો વઘારી લે ને એટલે આપણે નાસ્તો કરી લઈએ. પહેલાં તો ભૂખ લાગી છે. આપણે બનાવ્યા તો શું સિયોર
પેલું જોજો, નાની તપેલી આ એલ્યુમિનિયમ નાની.
અંદર જ છે. જો પેલા અંદર ચેક કરે. એ નહીં, તપેલાની નીચે તપેલું હશે. અને જમવાનું તો રેડી થઈ ગયું છે ને વાગવામાં આવે છે 1 અને કોઈ જમવા બેસતું છે નહીં. બધા આરામ પર છે. અહીંયા આરામ કરે છે, અહીંયા બા આરામ કરે છે અને હું જમવાનું બનાવું.
એક ઢગલો ઢગલો કપડો તો થાકી.
હા હા બાપા, લાગે લાગે.
થાક લાગી જાય.
હવે પપ્પા કેટલા વાગે આવશે? પપ્પા ફોન કરું?
શી ખબર તારે નથી કરાય થશે.
1 વાગે. હલો છે ને, પપ્પા તો આવી ગયા છે. અમે લોકોએ જમી લીધું છે અને એમને હાલ ભૂખ નથી, નાસ્તો કર્યો તો એટલે એ પછી જમશે. તો હવે કચરા બધું કરવા લાગી જઈએ, કામ પર લાગી જઈએ.
6,500.
ખબર
कैसे हो?
આને કે બુદડાને?
કે
<laughs> ગુજરાતી બોલને બાપ.
ગુજરાતી, અમેરિકા ગુજરાતી નહીં વાત.
હા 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 હા, બરાબર છે, બરાબર છે.
કમાઈ.
2 વાગ્યા તો છે ને, કેટલા વાગ્યા?
હમ.
6 વાગી ગયા.
મસ્ત બેઠા.
તો છે ને અહીંયા ગાઈઝ મમ્મી શાક સમારે છે. ચા પી લીધો. તો અહીંયા છે ને મમ્મી શાક બાક સમારે છે, જમવા બનાવવાની તૈયારીઓ કરે છે.
પછી પંખો
અને 6 વાગ્યા છે.
લોટ બોલતી થોડું મરચું અંદર બગડેલું.
શાનું બનાવે તું?
આ બધું રીંગણા બટેકું હજુ બીજું શાક. દાળ પડી હવાની, ભાતે ભાત વઘારવાના
ભાત પડ્યા હા ને, હું ભાત જ ખાય.
તો એટલે થોડું જ શાક બનાવ રાતે.
હો, ચા પી લીધો,
ચા પડ્યો લોટ
થોડો પડ્યો તો હું ગાઈઝ લોટ બાંધવા બેઠી છું.
બોધેલો પડ્યો. બીજું કપડાં
એ છે ને અહીંયા બા દીવા કરે છે અને અહીંયા મમ્મી શાક બનાવે છે.
સબ્જી છે. કરજો.
હે ને
શું હેને હેને પછી શું?
પેલા ભાત હે ને એમાં પેલો મસાલો નાખવાનો, રાઈસ વાળા આપણે એનો લાયા હોય ને એ જ નાખવાનો.
આવ્યો આવ્યો ફોન.
હા હા, બોલો.
બોલે.
ના તો કોઈક બીજું હોય, પપ્પા નહીં. છે ને હું રોટલી કરવા બેસી જઉં છું. પપ્પા આવી ગયા છે તો રોટલી કરીને પછી જમવા બેસી જઈએ. ચલો ગાઈસ, છે ને જમવાનું થઈ ગયું છે રેડી. હવે મમ્મી શું ભરે?
પડ્યા
તો હવે હું
શું જાય?
લઈ જઉં બધું એમ કહું અંદર.
આવું લઈ લે બહાર. આવું બધું લઈ લે. ફટાફટ ધોવાનું બસ આટલું.
ને ગાઈસ મમ્મી ઉપર ગઈ છે, ગોદડા ઉપર પડ્યા છે ને એ લેવા માટે. શું મમ્મી પાણી ચેક કરવું બધા?
લિક્વિડ હોય તો ધાબળા નાખવાનું. લિક્વિડ ચલાયા
મારા કપડાં અહીંયા ઉકે છે.
અડધું છે એમ. એટલે શું પડ્યું બધું?
અલી આટલી બધી માટી આવી જઈએ, હમણાં જ તે સાફ નતું કર્યું તો.
માટી તો આવી જ છે. ઉડે ને બધું છે ને નીચે તો હું ધાબળો પકડે પાણી તો છે.
હમ
આ ધાબળો લઈ જવાનો. લો, આ ધોઈ ગયો.
ધોવાઈ ગયું છે.
ગોદડું લઈને મોલે ને.
ચાલો તાર. શિયાળો હે પણ ઠંડી નહીં. નહીં, શિયાળો નહીં યાર, તો ઠંડી જેવું તો કંઈ હે જ નહીં.
હાલો નહીં.
તો ગાઈસ છે ને જમવાનું જમી લીધું છે. આ મમ્મી, બંધ કરી દઉં લાઈટ હવે? તો 10 વાગી ગયા છે. અહીંયા પથારી થઈ ગઈ છે, બાહુતા છે અને અહીંયા મમ્મી શું છે, ચણા શેકે લાગે છે.
વળી પાછી આવી. અત્યારે વાંધો ના પડે. અત્યારે તો ચશ્મા પહેરે તારા
બોટલ નીચે પડી હશે. ધીમું કર.
જય માતાજી.
Good night.
Good night, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આમ કરીએ હવે. જય શ્રી કૃષ્ણ. 10:30, 11 વાગી ગઈ.
સુઈ જાઓ. 11 વાગે.
જય માતાજી.
મમ્મી, ધીમું. તો ચલો ગાઈઝ, વ્લોગનો એન્ડ કરી દઈએ. સવારે રવિવાર છે, દર્શન કરવા જવાનું છે. હવે વ્લોગનો એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ, જય માતાજી. બા તો હુઈ ગઈ અહીંયા.